એક્ઝિટ પોલના આંકડાઓ સામે આવી ચૂક્યા છે. આંકડાઓ સામે આવતાની સાથે જ હવે સટ્ટા બજારમાં પણ મોટા ઉલટફેર જોવા મળી રહ્યા છે. અબ કી બાર ફિર એક બાર મોદી સરકાર સટ્ટા બજારમાં હાલ આ ચાલી રહ્યું છે અને એક્ઝિટ પોલ બાદ ભાજપની બેઠકોમાં પણ વધારો થઈ રહ્યો છે. સટોડિયાઓએ ભાજપના 306 બેઠકોના સેશનમાં વધારો કર્યો અને સટોડિયાઓના મતે ભાજપની 310થી 313 બેઠકનું અનુમાન છે અને આ સાથે એનડીએની 360થી 380 બેઠક. જો કે સટ્ટા બજારમાં ભાજપની 300 બેઠકોનો ભાવ માત્ર 35 પૈસા છે અને ભાજપને 325 બેઠક મળશે તો તેનો ભાવ 1 રૂપિયા 75 પૈસા છે. ત્યારે સટ્ટોડિયાઓના મતે જે પ્રકારે હાલમાં ગુજરાતમાં 26 બેઠકોનો ભાવ માત્ર 55 પૈસા છે. આ અંગે વધુ ચર્ચા કરવા માટે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રોનક, જે પ્રમાણે સટ્ટા બજારની વાત કરીએ તો એ સામે આવી રહ્યું છે કે ફરી એક વખત મોદી ઇતિહાસ રચશે, એટલે કે ત્રીજી વાર સરકાર બનાવશે, પરંતુ એક બાદ એક જે બેઠકોનો વધારો થઈ રહ્યો છે, હાલની સટ્ટા બજારમાં શું સ્થિતિ છે?
ગીતા, સટ્ટા બજાર એક એવું બજાર છે જ્યાં સીધા રૂપિયા લાગતા હોય છે. સટ્ટા બજારની અંદર જ્યારે ચૂંટણી જાહેર થાય ત્યારથી જ ભાવ પડતા હોય છે. અલગ અલગ પરિબળોને ધ્યાનમાં રાખી સટોડિયાઓ કયા પક્ષને કેટલી બેઠક મળશે, કોણ જીતશે, કોણ હારશે, કેટલી બેઠક કયા પક્ષને મળી શકશે, આ તમામ મુદ્દે ભાવ બહાર પાડતા હોય છે. ચૂંટણી જાહેર થઈ ત્યારથી સટ્ટા બજારમાં એક વાત સ્પષ્ટ હતી કે આ વખતે ફરીથી બીજેપીની સરકાર બનશે એવું સટોડિયાઓ માની રહ્યા હતા અને સેશન પણ એ રીતે જ ખુલ્યું હતું. ચૂંટણીના ઉમેદવારો જાહેર કરાયા, તમામ પક્ષો ઉમેદવાર જાહેર થયા, ગઠબંધનો થયા. ગઠબંધનો થયા પછી સટ્ટા બજારમાં મામૂલી ફેરફાર થયો, ઉમેદવાર જાહેર થયા પછી ફેરફાર થયા. છેલ્લે પહેલા ફેઝનું જે મતદાન થયું, મતદાનની ટકાવારી ઓછી છે એવું ધ્યાનમાં આવ્યું, બીજા ફેઝમાં ઓછી ટકાવારી ધ્યાનમાં આવી. આ તમામને ધ્યાનમાં રાખી સટ્ટા બજારની અંદર બીજેપીને કેટલી સીટ મળશે તેને લઈને સંશય હતો. સટ્ટા બજારે એનડીએની બેઠક કરતાં એકલા બીજેપીને કેટલી સીટ મળશે એના ઉપર સવિશેષ સટ્ટો લગાવાયો. છઠ્ઠા તબક્કાના મતદાન સુધી, એટલે કે સાતમા તબક્કાના મતદાનના તુરંત બાદ એક્ઝિટ પોલ જાહેર થયો, પરંતુ સાતમા તબક્કાનું મતદાન જાહેર થાય તે પહેલાં સટ્ટા બજારની અંદર બીજેપીનું સેશન દેશમાં 306, 303, 306 બેઠકનું હતું. એનો મતલબ સટોડિયાઓ એમ કહી રહ્યા હતા કે દેશમાં બીજેપીને એકલા હાથે 303 બેઠક મળશે અને 306 બેઠક નહીં મળે. એટલે જે પણ જે સટ્ટો લગાવતા એના પરિપ્રેક્ષમાં લગાવતા, કેમ કે એક્ઝિટ પોલ આવ્યા અને તમામ એક્ઝિટ પોલમાં આપણે જોયું છે કે એનડીએ 350થી ઉપર જાય છે અને બીજેપી જે છે તે 310ની આસપાસ ક્યાંક મિનિમમ દેખાય છે. એ જ કારણ છે કે સટ્ટા બજારમાં સેશન બદલાયું છે અને બીજેપીનું સેશન સટ્ટા બજારમાં 310નું, 310, 313નું છે. એનો મતલબ સટોડિયા એમ કહી રહ્યા છે કે 310 બેઠક ચોક્કસથી આવે જ છે, 313 બેઠક આવી અશક્ય છે, એટલે કે 310 પછીથી વધુ બેઠક આવી અશક્ય છે. એટલે જ 300 બેઠકનો ભાવ, સટ્ટા બજારમાં 300 બેઠકનો ભાવ જે પહેલાં 1 રૂપિયાની આસપાસ હતો એ ઘટીને માત્ર 35 પૈસા થઈ ગયો છે અને 300 બેઠક નથી આવતી એ પ્રકારે કહેવાવાળા ઘણા લોકો ઓછા છે, એટલે જ 35 પૈસા ભાવ છે. સટ્ટા બજારમાં જેનો ભાવ જેટલો ઓછો એટલી જ એ થવાની એ જીતની શક્યતા વધુ. એટલે કે કોઈ 1 લાખ રૂપિયા એમ કહીને લગાવે કે હા 300 બેઠક આવે છે, તો એને જીત પેટે માત્ર 35,000 રૂપિયા જ વધારાના મળે. પણ કોઈ એમ કહીને લગાવે કે ના નથી આવતી અને આવી જાય, નથી આવતી ને આવી જાય, તો એના 1 લાખ રૂપિયા જાય, 35,000 લગાવ્યો તો એની સામે. પરંતુ સટ્ટા બજાર એ પણ સ્પષ્ટ માની રહ્યું છે કે 310થી વધુ બેઠક નથી આવતી. કદાચ એ જ કારણ છે કે બીજેપીના એકલા હાથે 325 બેઠકનો ભાવ 1 રૂપિયાને 75 પૈસા ખુલ્યો છે. એટલે કે કોઈ 1 લાખ રૂપિયા લગાવે અને એમ કે 325 આવશે તો સટોડિયાઓ તેમને 1 લાખની સામે 1,25,000 રૂપિયા વધારાના જીત પેટે આપે. એનો મતલબ સટ્ટા બજાર માની રહ્યું છે કે 310ની આસપાસ બેઠક આવે છે, પરંતુ 315-25 બેઠક આવી ઘણી મુશ્કેલ છે. બીજી તરફ કોંગ્રેસનું જે શાસન છે એ 59 61 બેઠકનું છે, એટલે કે સટોડિયાઓ એમ માને છે કે બીજેપી કોંગ્રેસની દેશમાં લોકસભામાં એકલી કોંગ્રેસની 59 બેઠક આવી શકે છે, 61 બેઠક નથી આવતી. એ જ રીતે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત એકલા ઉપર પહેલેથી જ 26માંથી 26 બેઠક સટોડિયાઓ કહી રહ્યા છે. ક્યાંક થોડોક ફેરફાર એકાદ બે બેઠકમાં જોવા મળતો હતો, પણ હવે એ ટેલી સ્ટેબલ થઈ છે. સટોડિયાઓ સ્પષ્ટ માની રહ્યા છે કે ગુજરાતમાંથી બીજેપીને 26માંથી 26 બેઠક મળશે, એટલે એનો ભાવ માત્ર 55 પૈસા છે. એટલે કોઈ 26માંથી 26 આવશે એમ કરીને 1 લાખ રૂપિયા જુગાર લગાડે છે. હું ફરીથી કહું છું, સટ્ટા કે જુગારને પ્રમોટ ન જ કરવું જોઈએ, એની ચર્ચા ન જ હોય, પણ કેમ કે વાત અહીંયા પરિણામના આકલનની છે એટલા પૂરતી હું કરી રહ્યો છું. સટોડિયાઓ એમ માની રહ્યા છે કે આવશે જ, એની શક્યતા સવિશેષ છે. એ જ રીતે એટલે કે 26માંથી 26 આવશે એ રીતે. એવી જ રીતે સટોડિયાઓ એમપી માટે માની રહ્યા છે કે મધ્યપ્રદેશમાં બીજેપીની 28 બેઠક આવશે, ઓરિસ્સામાં બીજેપીની 15 બેઠક આવશે, મહારાષ્ટ્રમાં સટોડિયાઓ માની રહ્યા છે કે બીજેપીની 19 બેઠક આવશે, બંગાળમાં સટોડિયાઓને લાગી રહ્યું છે કે બીજેપી જબરજસ્ત પ્રદર્શન કરશે, એટલે બંગાળમાં 22-24નું શાસન છે, એટલે કે સટોડિયાઓ માની રહ્યા છે કે 22 બેઠક ચોક્કસથી આવશે, પણ 24 બેઠક આવી અશક્ય છે.
ટીએમસી માટે સટોડિયાઓ માની રહ્યા છે 17-19નું સેશન છે, એટલે કે 17 બેઠક આવશે, 19 બેઠક નહીં આવે. આ બંગાળની વાત છે. બિહારની અંદર બીજેપીનું જે સેશન છે 14 બેઠક 16 બેઠકનું છે, એટલે કે બિહારમાં બીજેપીને 14 બેઠક આવે છે, પણ એનાથી વધુ એટલે કે 16મી બેઠક 15મી બની શકે આવી જાય, પણ 16મી બેઠક આવી શક્ય નથી. દિલ્હીની અંદર સટોડિયાઓ બીજેપીને જબરજસ્ત ગેન આપી રહ્યા છે અને સટોડિયાઓ કહી રહ્યા છે દિલ્હીની જે લોકસભાની બેઠક છે એમાં 6 બેઠક બીજેપીને મળી શકે છે. કુલ મળીને ગઈકાલે જે એક્ઝિટ પોલ આવ્યા ત્યારબાદ સટ્ટા બજારમાં બીજેપીને વધુ બેઠકો મળશે એવી સ્થિતિ સર્જાઈ છે અને 310થી 313 બેઠકની વચ્ચેની ગણતરી સટોડિયાઓ બીજેપીને દેશમાં મળશે એવી મૂકી રહ્યા છે. હું ફરીથી કહું છું, સટ્ટા બજાર, સટ્ટાની ગતિવિધિ, સટ્ટાની એક્ટિવિટીને જરાય પ્રમોટ ન કરી શકાય. એ ગેરકાનૂની છે, નુકસાન કરતા છે, આર્થિક રીતે નુકસાન કરતા છે, સામાજિક દૂષણ છે. પણ સટ્ટા બજારથી એક આકલન મળે છે કે સટ્ટા બજાર શું માની રહ્યું છે, અને કેમ કે એ પણ ખાસ કરીને ગુજરાતના અનેકના જીવનમાં ખોટી રીતે પણ વણાઈ ચૂક્યું છે અને મોટા પાયે સટ્ટો લાગે છે, ત્યારે બજારના જે સૂત્રો છે એમની પાસેથી આ ભાવ મેં મેળવ્યો છે. ઓનલાઈન પણ ઘણા ભાવ મૂકતા હોય છે, પણ આ હલચલ સટ્ટા બજારની જોવા મળી રહી છે. ફરી એકવાર કહીશ, સટ્ટા બજારના મતે ફિર એક બાર મોદી સરકાર નિશ્ચિત છે. સટ્ટા બજારના મતે ગઈ વખત કરતાં પણ વધુ બેઠકો બીજેપીને મળશે એ નિશ્ચિત છે. સટ્ટા બજારના મતે 313 ઉપર બેઠક મળવી બીજેપીને એકલા હાથે અશક્ય છે અથવા અઘરી છે, એટલે સટોડિયાઓ માની રહ્યા છે. હવે જે 303થી 306 બેઠક કરતા હતા એનું સેશન બદલાયું છે અને સટોડિયાઓ માની રહ્યા છે કે બીજેપીને 309-10 બેઠક મળી શકે છે એકલા હાથે. કોંગ્રેસની બેઠક 60ની આસપાસના સટોડિયાઓ ગણાઈ રહ્યા છે. ગુજરાત માટે સટોડિયાઓ કહી રહ્યા છે કે 26માંથી 26, અને આ પણ લગભગ લગભગ જે એક્ઝિટ પોલના તારણ છે એને સાથે મેચ થતું જણાય છે, કારણ કે સટોડિયાઓ એક્ઝિટ પોલને પણ ધ્યાનમાં રાખી ભાવમાં ફેરફાર કરતા હોય છે.
જી, આભાર આપનો રોનક આ સમગ્ર માહિતી બદલ. તો હાલ તો જે પ્રકારે સેશનમાં એક બાદ એક વધારો પણ થઈ રહ્યો છે.